Use the left lane to stay to the left to junction 10 to
હવે A9 જાય છે અમે. નાનકડી.
નાની મિની મિની નાની નાની.
હમણાં આવશે, બીજી આવશે. પેલા પેલી તો જોઈ લે, બીજી પછી જોઉં. M90 થઈ, M90 north થઈ અને A9 જાશું અમે ઇન્વરનેસ બાજુ.
બ્યુટીફુલ સ્કાય છે આજ, કેટલો મસ્ત છે.
scotland ના સાવ એ જ ઉપર આવ્યા છે અમે, સાવ ટોપ ઉપર આવી ગયા.
સ્વિટ્ઝરલેન્ડ જેવું લાગે ને.
હા માં, છોકરા છોકરા બધા જતા હોય છે.
પેરાગ્લાઇડિંગ ને બધું કરાય.
મોટો થાય પપ્પા જેવું થઈ જાય.
આ મોટો થા તું, મોટો થા પછી બધું કરવા દઈશું. પેરાગ્લાઇડિંગ ને જોલી સાયકલ લઈને જાય છે જો.
એ પાણીની વચમાં મકાન હતા.
મકાન. ઠંડી કેવી લાગતી હશે મમ્મી એને વિન્ટરમાં?
હા,
એને જલસાથી રહેતા હે નહીં, હે
હા, નો ટેન્શન,
કોઈ એને જોવે નહીં, કોઈ કરે નહીં, કોઈ ટક ટક નહીં. હે
કોઈ પાડોશી નહીં.
હા, એવું રહેવાની મજા આવે.
એવું ગમવું જોઈએ ને એકલાય.
ગમે આવું કઈ
બધું બધું બધું
ઇન્ટરનેટ નહીં હોય કદાચ, પણ
આ રહ્યું અહીંયા જ.
મોબાઈલ છે ને, આ મોબાઈલ હાલે છે એટલે હશે. હા,
હોટલ હશે ધૈર્ય, ડેફિનેટલી.
ના હોટલ નહીં હોય, કોકનું ઘર હશે ને, બંગલો હશે કોઈ.
આ કામ વાળાનું ઘર હશે.
મકાન કેટલા મસ્ત છે જોઈ લ્યો, બધાય મકાન બહુ મસ્ત છે. હવે પાછો અહીંયા 70ની માઇલની સ્પીડ હતી ને, હવે સિંગલ રોડ થઈ ગયો ડ્યુઅલ કેરેજમાંથી, હવે સ્પીડ ધીમી પડી ગઈ. જોરદાર જગ્યા છે, જગ્યા તો ઘટે નહીં એવી. આ scotland એટલે સ્વર્ગ છે, સ્વર્ગ સ્વર્ગ સ્વર્ગ.
Heaven heaven. બસ આવા પહોંચવા આવ્યા. કેટલી વાર છે રાજન?
ઊભી રહે એક મિનિટ, હવે પાછી 16 માઇલ બાકી રહ્યું છે અને 36 મિનિટમાં પહોંચી જશું.
16 જ માઇલ છે. ઓકે, ફટાફટ. ઓકે,
અને બસ હવે તો આ રહ્યું, આ પહાડની પાછળ છે એ અમારે એરબીએનબી અમે જે રાખ્યું છે એ છે.
આ રહ્યું હવે બસ છે. હા, મસ્ત છે, સરસ જગ્યા છે, બહુ બ્યુટીફુલ.
I hope કે સારું હોય એરબીએનબી.
કેવા ટ્રી, ઝાડ
એક બાજુ તો આવવું જ જોઈએ, એક વાર તો આવવું જ
દેખાય તો સારું.
ઝાડવા કેવા
જોઈએ.
હા, બહુ મસ્ત.
ફાઇન છે એમ.
ઝાડ સિવાય બધું તમને જોવા ન મળે કંઈ.
Exit left.
લીલો લીલો
Then turn right on
લીલોતરી લીલોતરી સરસ
દેશ
B8019.
મજાની.
આ બારે મહિના આ લીલું જ રહ્યું ને આ ઝાડ.
Exiting average speed zone.
Christmas ઝાડ છે ને એ.
હા,
Turn right on B8019.
માણસો ઓછા છે અત્યારે, કોઈ નથી, કોઈ નહીં, એકલા જાય છે અમે રોડ ઉપર જો.
કોઈ છે જ નહીં અહીંયા, જો કોઈ આગળ પાછળ કોઈ છે જ નહીં.
બસ કોઈ નથી.
હાઈ ક્લાસ ક્લાઉડી વેધર છે અને ઠંડી તો જરાય નથી. ટેમ્પરેચર કેટલું છે કહું? ટેમ્પરેચર 20 ડિગ્રી ટેમ્પરેચર છે.
20 ડિગ્રી. હા, જે ઠંડી ના કહેવાય અહીંયા, 20 ડિગ્રી ઠંડી ના કહેવાય, બરાબર ને?
હા,
મસ્ત વેધર કહેવાય 20 ડિગ્રી એટલે.
19-20 ડિગ્રી ટેમ્પરેચર છે. નાઇસ છે. ઉપર રોડ છે, ઉપર રોડ છે બાજુમાં.
હા હા હા.
હા, એ રહ્યું.
હા, આ જવાનો એ આવવાનો, ઉપર રોડ છે.
અહીંયા નીચે પાણી છે હો.
હા હા, પાણીની નેર જાય છે સાથે સાથે.
હા,
સાઈડમાં પાણીની નેર જાય છે. જો બધા ઘર ને કેરેવાન કેરેવાન કેરેવાન
ઓહો, અહીંયા મોટર વેન પણ આ આવી જાય ને, કેરેવાન છે અહીંયા બધું.
ફેરી છે, અહીં રહેતા હે માણસો.
છે, કેરેવાન હાઉસ છે.
હા, કેરેવાન હાઉસ છે.
જો અહીંયા રહી શકો તમે, ગાડી લઈને આવો ને તો.
હા
In half a mile, turn left on
હાર્યું
હા, કેરેવાન.
B8019.
Holiday park છે, એને હોલિડે પાર્ક કહેવાય.
હા, ગેરી.
રિવર ગેરી,
River Gary.
River Gary, river Gary છે, એના ઉપરનો bridge છે, એ Cross કરી રહ્યા છે.
Continue straight for 25 minutes to B846.
જો આ બાજુ રિવર છે. ઓ વાવ, જોતો ખરા,
મંજો વાહ,
ભાઈ ભાઈ ભાઈ,
જોતો ખરા.
વેકરો કહેવાય, વેકરો.
આને વેકરો થોડો કહેવાય, આ તો ભાઈ નદી છે.
અમારે આમ બારવાડે વેકરો છે.
હા, એટલે આ તો રિવર છે.
આપણે નદી કહીએ ને, તમે બધા નદી.
હા,
હે,
ઓરીના ઓ હોય.
કેવા સરસ ઘર છે, એમ થાય કે અંદર ઊભી રહે, આપણે સ્ટોપ કરીને જસ્ટ વીડિયો કરીએ, એવા બ્યુટીફુલ ઘર છે, સરસ મજાના. અહીંયા સિંગલ વે રોડ છે ને દીકરા, એટલે એને તો ઊભા રહી જાય આપણે.
એ પવન સરસ છે.
પવન સરસ છે, જરાય ઠંડી નથી એમ કે ગરમી નથી એમ. અહીં ગરમી ઓછી લાગે મમ્મી આવી બધી જગ્યાએ, ખબર?
આ જુદા છે. ઉભો રે પાછું. અહીં અહીં ફોટો કાઢ નાખ, ફોટો કાઢ નાખ.
હાર્દિક મોકલાવું ગાયું છે, મોકલાવું.
જંગલી ગાયું છે.
બરોબર છે, તો રેવા દે.
સ્કોટિશ ગાયું છે, મોકલાવી દઉં.
પાછળથી દેખાય, પાછળથી દેખાય.
કે તું પંજાબ સુધી આટા મારવા ગયો એના કરતા અહીંથી મોકલાવું આ ગાયું. હવે રીના એક લઈ લઈએ આપણે વેચાતું.
કેટલું સરસ ઘર છે. હાલો લઈ લઈ, કેવું સરસ ઘર છે.
હાલો.
આ ધૈર્ય તને આ જીયાસની ઓલી લાકડાનો ટ્રક લોરી જો આવી રીતે લાકડા.
ઓ બાપરે, જસુ
આમાં જગ્યા ક્યાં છે આમાં જવાની બોલો? બરોબર એ જ ઉપર છે અમે અહીંયા.
ગાડી જો હવે તો છે જ નહીં જગ્યા.
No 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 no, રસ્તા બહુ સાંકડા છે અહીંયા.
Yes.
જો આવા જાડા, હા, આવા જાડા જાડા ટ્રી છે મોટા.
હારું ઊભી ગયો મયુરમાં ઊભી ગયો, હારું એની ગાડી મોટી છે એટલે.
આ સ્પેશિયલ પ્લાન્ટ કરે because આનું વુડ ઘર બનાવવા માટે કામ આવે. એટલે 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ સુધી આને ગ્રો કરે અને પછી આ બધાને અને આ પછી એને લોકો સેલ કરે એમ, સ્પેશિયલ બિઝનેસ માટે જ આને ગ્રો કરે એમ.
એ આવે ને રાના. જો જો,
It's
It was like મોટું ટાવર છે.
કાસલ જેવું લાગે ધૈર્ય.
Mini castle.
કોઈ રહે છે?
કોઈનું ઘર છે? યસ યસ, સ્ટોન નથી દેખાતું.
કોઈ રહે છે? ખીણ છે રીના, ખીણ છે આખી, એક ખીણ છે.
હા હા હા, બોટ છે. કેવું છે?
જો જો જો, ના ઉતરાય, કોઈથી ઉતરાય ને પાણીમાં પડી જાય બાપા.
જો ક્લાઉડ ઉડી ગયું. ના, કોઈ ના ઉતરે, આપણે કોઈ નથી ઉતારવાના.
લા યે લા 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 લા.
મસ્તી છે હો જાય બાજુ. અહીંયા વોક કરીને આવું જાય. અહીંયા પબ છે અહીંયા.
7 માઇલ છે, વોક કરીને 7 માઇલ આવી તો.
વાવ, બ્યુટીફુલ
હા, એ તો કેમ
ઓહ,
Loch tunnel. Loch tunnel.
Beautiful. કોઈ માણસ નથી, એકદમ ક્વાઇટ. સામે છે boating, canoeing.
Per month 300, 439 pound. Brand new caravan. હા, અહીંયા ઓલો જો ફોટો મૂક્યો હતો, એવું લાગે કે પોલીસની બી.
રાનોક.
ટનલ બ્રિજ આવશે જો.
In 3.3 miles, you'll arrive at PH 165PA.
મોકલાવો, ધોરી જોઈએ, કાળી જોઈએ, મોકલાવો, લાલ છે,
લાલ છે હો. લાલ, પછી બધી બ્રાઉન કલરની, કલર કલરની ગાયો છે જો બધી. જાણે તારા જેવું જ ફાર્મ છે જો. ત્યાં બધું રાખી સગવડ એની. બે ગાયો લીલોતરી ખાયામાં મજા કરે ને સરસ મજાનું દૂધે મીઠું લાગે.
ઘોડાઈ છે, લે ભેગી.
ઘોડાય છે. હા.
ફાઇનલી અમે પહોંચી ગયા. 1 મિનિટ છે અને 0.02 માઇલ બાકી છે.
તેનું હરખું બોલી
એટલે જો સામે આમાં ક્યાંક જ છે. હા, બસ હવે જો, હવે હાલો, બસ આપણે જ્યાં ઊભી રાખવાની છે હમણાં પછી જો તું એ વાતો જો ક્લાઉડમાં જો, ઓલો એ માઉન્ટેન ખોવાઈ ગયું જો ક્લાઉડમાં. જો હવે શું કરશું? પોસ્ટકોડ અહીંયા પૂરો થઈ ગયો. હા, રાઈટ, આ ઘર નથી રીના, આ હતું.
ના, એ નથી.
જો ફેર ફોન ફરવા માંડ્યો.
હલો, હવે જવાનું છે આમ.
હવે જો અહીંયાથી કદાચ આની આજુબાજુમાં અમારી એસ્ટેટ છે, એરબીએનબી જે અમે કર્યું.
હવે અમારું ઘર આવી ગયું. એરબીએનબીનું અમારું ઘર આવી ગયું છે. બહુ જ જોરદાર જગ્યા છે, તમને બતાવશું.
વોક કરીને આવવા જેવું છે, સરસ.
હા, એટલે વોક કરીને આવશું પછી. પહેલાં આપણે બતાવીએ ને. આ મયુર ઊભો એ આપણું ઘર.
આ ફાર્મ છે. I think આવવાની પહેલા એવું જ હતું, ફાર્મ હતું ને.
ઓ, આપણે આવું જ ઘર ગોઈતું હતું. હા, જો લે, ઘટ છે ને. આવી ગયા દીકરા. In a minute,
આવી ગયા ધૈર્ય.
જો મેં
જો,
in a minute, left or right, anywhere.
not this one, the other one.
જ્યાં મયુર કાકા હોય ભાઈ,
Gate ખોલીને જવાનું આપણે.
ગેટ ખોલીને આપણે જવાનું છે. શું નામ લખ્યું ને? રોઝ કોટેજ. ઈ જ છે આપણું રોઝ કોટેજ છે.
આ ખબર નહીં.
આવી ગયું આપણું ઘર. એ વાહ, પાણીનો વેકરો જાય, શું જાય છે? ના ના, પથ્થર છે.
કઈ નથી, પથ્થર છે.
હજી 1 માઇલ છે એવું કીધું મયુરે.
હજી એક ઈ છે.
ઈ છે?
હા, ઈ જ છે.
હે?
હા, ઈ જ છે.
ના ના,
હા સાહેબ, ઈ જ છે. હું ગેરંટી આપું તમને, યાદ રાખજો મારા શબ્દ.
શું વાત કરે છે?
આ જો એ ડાબી સાઈડમાં ગયું.
હા, ઈ જ છે આપણું ઘર, ઈ જ છે.
હા, હા, એ જ જાય, જો જાય.
ત્યાં જ જવાનું છે આપણે. હું કહું ને, મેં જોયો ફોટો એટલે મને ખબર પડી કે આજુબાજુ એકે મકાન જ નથી, આપણું એકનું જ છે. જો, યસ, આ ઈ જ છે.
હે?
જા
ઓ વાવ, Dhairya, look at that, our Airbnb on your left.
જો, આ જ છે. જો, જો, ઈ આપણું Airbnb છે ઈ.